ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બાકીદાર રહે છે એની સાથે જ જે વ્યક્તિ રહે છે મોહમ્મદ આમિર આલમ રહે એજન્ટ જેમની ઉંમર છે બારસો ચરિતર આસપાસ એ અને જે મરણ જણા છે એ અને એમના મામા જેઓ મોહમ્મદ એસપી તારા બાજીલ અલી જેમનું મૂળ વતન બાલુઘાટ નિહાર છે તે બંને જણા એક જ મકાનમાં ઉધરા પોલીસ વિસ્તારમાં રહેતા હતા વર્ષોથી જે તે કોર્પોરેટ આંતર આંતરસ્થિતિમાં મને પોતે સાથે બિઝનેસ કરતા હતા જે ખાતાનો એનો બિઝનેસ ખાતાનો ઓનનો કામ ચાલતું હતું જે માં આપણે પટ્ટા બનાવવાની રીત બનાવી આ બને જુના બેંકરીરીમાં કામ કરતા હતા બन्ने બચ્ચે ફાઇનાન્શિયલી મંદી થતા જે આરોપી છે મોહમદ અફતર ફાજીદલી જે ઓના ઓન જેના મામલો છે એમને કહ્યું કે મને તમારો જે બાકીનો હિસાબ બાકી છે એ આપી દે અને જે ખાતાનો કશીનો છે એ પણ મને અલગથી આપી દે कारण की मारे अगरंदोपाणी करोच आपण बंधार खावतो सांगतो गोव्हरणार मोहम्मद आलम जेणे कुठे अत्यंत मग हिसाब करत सामने दिवाळी पण काम करता कशी आपले हिसाब करू अथवा अत्या आपण साथी म्हणजे काम करता अत्ये मग करू करतो नाही जबाबते वा आरोपीचे मामाचे मोहम्मद इफ्तिलार बाजी ते आता आणि त्यांना मनमध्ये महिनाचे हल भाणो से कोईपण रीते हूँ निकाल कर आबते घूम सर्च कर मर्डर कर आखू सर्च करने अंत हमने तारीख छक्टोबर रोज बने एक जूम में रहता था ते वह सवार अगौना दिवसे प्लाम मुजबे घरों गला एना माथा पर बात करो तो, बात करी आ, जे छे एमने बॉडी ने बॉडी रिपोर्ट कर दी हमने बॉडी में भरिए और किसी जो खाली से रिफानी वहां निकल गए होतो अब अपना सिस्टम से पुलिस ने पब्लिक कराया है સૌથી પહેલા એક દિવસ સગા અમારી પાસે જે મનજનર છે એ બધા ભાઈ કે જે એક્સિડન્ટ હમે લીધા શાસ્ત્રમાં રહે છે અને મત પોલીસ પર છે એ લોકો પોલીસ પાસે આતા હતા કે આ બધા ચાર સરસની સિંહ છે પોલીસ નિશ્ચિત તપાસ કરતા અલાસ્ટ એલાફી નુગરમા એના મામાને બોલાવતા કાંટી એના સભીને જયા હતા અને મામાને બોલાવતા અને જેમેશિયન માહાતુટી ગયા હતા અને તમને તો મેં કહી હતી કે આ રીતે અમારે બંનેને ગંગામાં જે મંદિર થયું હતું અને ખાના છે ઇશ્યુ જેલી પડતો હતો એવા રીતે આવી અને મને ભાણાને મારવાનું નક્કી કરી પડતો અને આખી ઘટનાના અંકે અંજા મત છે તો મીટિંગમાંથી અમે અદારે મર્દાનનો પણ નાકલ કર્યો છે જે વેપનથી અમે ગુજરી જાયું હતું વેપન પણ અમે લોકો પોલીસે કબજે કર્યું છે એમાંથી જે વાળ અને ગાઢના નમૂના સેમ્પલ્સ મળ્યા છે એ પણ અમે એફએસએલમાં મોકલાયા છે અને ડીએના એના આધારે આગળની પોસ્ટ પણ કરીશું પરંતુ એ સેમ્પલ મળ્યા છે એના આધારે મેં આગળનું ગુનો પણ દાખલ કર્યો છે અને આરોપી પણ અમે અટક